ખતીબ આજે ઈદગાહ મેદાન ખાતે ઈદગાહ મસ્જિદમાં ઈદ ઉલ અઝહાની જે નમાઝ અદા કરવામાં આવી છે, મુસ્લિમ સમુદાય બહોળા હજારોની સંખ્યામાં આજે અદા કરવામાં આવી છે. અલ્લાહ તાલા પાસે દુઆ છે કે તેઓ નમાઝને કબૂલ ફરમાવે. આજનો ઈદ ઉલ અઝહાનો કુરબાનીનો મહિમા છે. આ મહિમાનો આને આદર કરતા અને એનું સન્માન કરતા હું મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે તેઓ સરકારના ગાઈડલાઇન્સ અનુસાર કુરબાનીને ની વિધિ પતાવે અને કુરબાની કરે એવી તમામ મુસ્લિમ સમુદાયને હું અપીલ કરું છું. સાથે સાથે જે કંઈ બી વેસ્ટ હોય તે મ્યુનિસિપલ કમિશનર તરફથી અને સેવા સદન તરફથી જે કંઈ બી વ્યવસ્થા કરવામાં આવી છે એનો લાભ લે, એનો અમલ કરે અને વડોદરા શહેર આપણો જે સંસ્કારની નગરી તરીકે ઓળખાય છે એનું અકબંધ બિરુદ રહે. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું. તેમજ વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને જે કંઈ સેવા મને આપી છે આ ઈદગાહ ખાતે, એ મુસ્લિમ સમુદાય તરફથી હું એમને આભારી છું, એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું છું.
ईद उल अज़हा के इस मुबारक मौके पर आप सब देश और हमारी दुनिया के लिए दुआ करते हैं कि तमाम देश में, पूरे दुनिया में सुख, शांति, मोहब्बत, भाईचारा से सब इंसान रहे और हमारे देश को भी आगे ले जाए और देश हमारा तरक्की करे। और भाईचारे का हमेशा पैगाम हम देता है और देते हैं कि हमेशा भाईचारे से रहो, नफ़रत मिटाओ और आपस में मोहब्बत रखो। और हमारे जनाब आपको आगे उनसे।
इस ईद ईद की खुशी के मौके पर मैं सिर्फ दो अल्फाज ये बोलूँगा।